ચા કરતી કીટલીઓ બહુ ગરમ છે. આ હુરત તપતો નથી ને એટલી તો આ જમીન બાળી નાખે આપણે. એમાં કીટલીઓ આ હા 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 તોડી નાખે. મેં એકડે પૂછ્યું, મને બીડી ના પીવાય. મને કે બાપુ, તમારે કથાઓ કરીને પૂરું કરવું છે. અમે બીડી પી એટલે કેટલો મોટો ફાયદો. મેં ત્રણ નુકસાન બતાવ્યા, એને મને ત્રણ ફાયદા બતાવ્યા. મેં કયા કયા બતાવ? હું ઠપ થઈ ગયો, હજડ થઈ ગયું છે. મને કહે ત્રણ ફાયદા. મેં શું ફાયદા? સાંભળો, પહેલો ફાયદો, બીડી પીએ ધુમાડો નીકળે, આકાશમાં જાય, વાદળું બને. બીજો ફાયદો, દરિયા ઉપરથી પાણી ખેંચે. ત્રીજો ફાયદો, વરસાદ આવે, અમે ખેતી કરીએ. લો સાહેબ, તમારે કથાઓ કરીને પૂરું કરવું છે. બીજો કે બાપુ સાંભળો, બીજા ત્રણ ફાયદા. મેં કીધું શું? બીડી પીવાથી કૂતરું ના કરડે. હું વાત કરે? મેં મને કે આ બતાવો કેવી રીતે? બીડી પીતા હોય બાપુ એટલે ખોશી વધારે આવે, ટીબી થઈ જાય. હા, અને ગામના કૂતરું ના કરે, ઘરમાં ચોર ના આવે. હું કેમ ના આવે? કે બાપુ જો આપણે ટીબી થયેલી હોય એટલે ખોશી આવતી હોય, આખી રાત ખોશી ખાતા હોય, ચોરને ખબર કે આ ઘરવાળો જાગે છે સાહેબ. હવે આને ના કહેવાય. બીડીથી બુદ્ધિ વધે. 1 ઇંચની બીડી, એક જ ઇંચની બીડી સાહેબ, 5 ફૂટનો માણસ હશે, ઠપ થઈ જાય સાહેબ, કાબુમાં કરી નાખીએ એને સાહેબ. આ જેને જેને આ તમે આમ અમને એવું કહો, તમે કાલે એક ચોપાઈ મૂઠે કરી લાવો, એકેય નહીં લાવ્યા સાહેબ. કેમ કે ચા છે ને બંધનમાં બાંધી નાખે છે. 1 ઇંચની બીડી, એક જ ઇંચની બીડી, 5 ફૂટનો માણસ આમ ખિસ્સામાં બીડી પડી હોય, ગમે તેવી કથા ચાલુ હોય, એ પડી પડી બીડી કે ઊભો થા, કથામાંથી ઊભો થાય છે. આ મંડપના પાછળ થઈ ઉતારા ઉપર જા, ઈ જાય છે. પેલી બીડી કે પી, વશમાં કરી નાખે માણસ. એમાં બીડી પીવા વાળા આ તમાકુ, પેલો હાથમાં તમાકુ લે, હાથમાં પેલો ચૂનો લે, પછી આમ બનાવતા બેઠા બેઠા સાહેબ. આ મને પાછું બધું ઊંધું યાદ આવી બધું હશે. બનાવતા હોય સાહેબ, આ તમાકુ બનાવતા મને બહુ, હું બહુ ઊભો, આ લોકો ઊભો બહુ રહું, આમ બનાવતા હોય અને પછી વાતો એવી વાતો મોટી મોટી કરે સાહેબ. પછી પેલા તમાકુને કોલ આલે આમ, હવે તને જિંદગીભર છોડું નહીં સાહેબ. એવો કદાચ કોલ આપે કે મારા પરિવારમાં વ્યસન રહેવા ના દઉં તો ઘરમાં શું રામ રાજ્ય ના આવી જાય સાહેબ? પણ તમાકુને કોલ આપે સાહેબ. અને કોલ આપ્યા પછી બે આંગળીના અંદર આમ આમ તમાકુ બરાબર આમ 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 ગોઠવી અને હાથમાંથી એવી ઉપાડે એટલે બરફીનો ટુકડો ઉપાડ્યો સાહેબ. એવા તો આજે લાડવા નથી ઉપાડ્યા આપણે સાહેબ.
અને એ ઉપાડી સાહેબ, અને આમ હોટને ખેંચી અને એવી ગોઠવે, એવી તો 4 દિવસથી આ ભાગવત કથા ગોઠવતો નહીં હોય સાહેબ. પણ કથાઓ સાંભળ્યા પછી, ભજન સાંભળ્યા પછી, ગુરુ કરાવ્યા, વ્યસનથી મુક્ત બનજો બધા સાહેબ. વ્યસની મારું તમારું જીવન વ્રત કરી નાખે છે. બસ હું તો ખાલી કહેવા આવ્યો છું સાહેબ, વ્યસન એટલે સાહેબ મારું તમારું જીવનને વ્રત કરી નાખે છે. એમાં ખાલી તમાકુ નથી પીવાનું છે. ખાલી આપણે ગત કથામાં અથવા બીજા દિવસ સાંભળ્યું છે આપણે કદાચ, પરીક્ષિત રાજાએ કળિયુગને 3 જગ્યાએ રહેવા 5 જગ્યા આપી, એમ બીજું સ્થાન હતું પાન. જ્યાં વ્યસન છે ત્યાં કળિયુગનો વાસો છે. પહેલું જુગાર, જે ઘરમાં જુગાર રમાતો હોય ઘરમાં કળિયુગ રહેતો. જુગાર એટલે ખાલી પૈસા જ નહીં, તમે ખાલી ફોનમાં લૂડો રમતા હોય એના ઘરમાં પણ જુગાર રમતો હોય છે, એના ઘરમાં કળિયુગ ફરતો હોય છે. હરેકને મારી છોકરાઓ કદાચ ટાઈમ પાસ કરવા માટે લૂડો રમતા હોય. ઘણા લોકો કે બાપુ લૂડો રમીએ છીએ, ટાઈમ પાસ થતો નથી સાહેબ. તો હાથમાં બેર ખોલે.